વાહ Ravi Babariya official, વાહ Ravi Babariya official.
યો કેડે કટાર યંગે અમારે પીરાય, અમારે પીરાય. હાથ પસિયોરી તલવાર, હાથ પસિયોરી તલવાર, કેડે કટાર યંગે અમારે પીરાય. યો કેડે નગરી નો તો રાજ વીરે, કિયા હોઈ મેરા નામ, કિયા હોઈ મેરા નામ, કેડે નગરી નો તો રાજ વીરે, રાજ વીરે. યો કેડે પિંગલ નો તો રાજ વીરે, બડિયાર હોઈ મેરા નામ, બડિયાર હોઈ મેરા નામ, કેડે પિંગલ નો તો રાજ વીરે. યો પ્રધાન વિનાની સભા સુની રે લાગે, સુના મારા રે દરબાર, સુના મારા રે દરબાર, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. યોગ રાજન બોલાવે પ્રધાન આવજો રે, યાવો આપણે દરબાર, યાવો આપણે દરબાર, રાજન બોલાવે પ્રધાન આવજો રે, આવજો રે.
હાલ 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 બાપુ બાપુ, યા કેડે કટારી ગડે કે બોલે હાલ બોલે હાલ, યા કેડે કટારી ગડે કે બોલે બોલે, હાથ પર કટારી તલવાર, હાથ પર કટારી તલવાર, હાથ પર કટારી તલવાર, કેડે કટારી ગડે કે બોલે હાલ બોલે હાલ હાલ, મારા બાપુને બોલાવે પ્રધાન આવ્યો રે,
આવો પ્રધાનજી, આવો પ્રધાનજી,
યા રાજાને બોલાવે પ્રધાન આવ્યો રે, આયો રાજ દરબારી, આયો રાજ દરબારી, આયો રાજ દરબાર, રાજાને બોલાવે પ્રધાન આવ્યો રે.
આવો પ્રધાનજી, આવો પ્રધાનજી,
યે તને આવીને મારા બાપુને નમે,
શાબાશ પ્રધાનજી, શાબાશ પ્રધાનજી.
યે તને આવીને મારા બાપુને નમે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને મારા બાપુને નમે. પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
ઘણી ખમા મારા બાપુને ઘણી ખમા.
આવો પ્રધાનજી.
અરે બાપુજી, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ?
રે પ્રધાનજી, આજ મારી નગરીની પ્રજા સુખી છે કે દુખી મને જણાવો.
હે બાપુજી, આજ પ્રજા. અરે બાપુ, આપણી પ્રજાની તમને શું વાત કરી દઉં? તમારા જેવા રાજા હોય ને મારા જેવો પ્રધાન હોય તો આ પ્રજા મોજમાં જોઈ બાપુ.
વાહ પ્રધાનજી, અરે પ્રધાનજી, રમેશની માટે એમાં ચાલુ જાય,
વાહ બાપુજી વાહ. શું બાપુજી? હવે બાપુ આમાં જાય છે સિઝન આવી, મજા કરો.
પણ પ્રધાનજી કોઈ દિવસ નહીં.
હા, કોઈ દિવસ નહીં.
અને આજ કોયલ કકડાટ કરે છે, નક્કી કઈ દુશ્મનનો માણસ આપણા રાજની અંદર આવવા માંગે છે.
કોયલ બાપુ, કોયલ બાપુ, એના બાપુ અહીંયા શું ખાવ તો અહીંયા ખાપકે અત્યારે
કેમ પ્રધાનજી,
એમ જ
શું વાત છે?
એ જ વાત કરું બાપુજી.
હે પ્રધાનજી, ડેલી એવા ચોકી ફેરા કરો કે જ્યાં સુધી ગઢ પિંગલની રજા ન હોય ત્યાં સુધી રાજનું માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર નહીં, રાજની અંદર ચકલું પણ ન ફરકવું જોઈએ.
હા, કેવા કરી દઉં બાપુજી? રજા ન હોય. નહીં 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 નહીં. અરે ઉપાધિ મૂકી દો બાપુ, નો ફરકે સકી કે નો ફરકે શકો, અને ભૂલમાં સકી ફરકી જાય તો સકો બેઠો હે મહારાજા, ન્યા નોય મોરી બુદ્ધિના. આ ગોરાય તારો કેમેરા ગોરાય, એ તલવારો સીધી અમારામાં ન હોય, તમારામાં થાય. બાપુ સ્વર્ગે સીધાવો સિંહાસન બાપુ સામણા જીપ છે, કાંઈ ભૂલાઈ ગયું, સામણા જીપથી ભૂલાઈ જાય એમ નહીં બાપુ. બાપુ પેલા સિંહાસન બિરાજમાન થવા.
હા પ્રધાનજી,
જુનાગઢની માલિપા રામ માંડલિક નું રાજ બાપુ, એમાં માંડણ નામનો માણા કામ કરે બાપુજી.
બરોબર છે. શું વાત છે પ્રધાનજી? હા હા પ્રધાનજી,
માંડણના રાયખા રે માંડણના કાયડા જાય, એમ બાપુ પિંગલગઢની માલિપા ચંદિયો નોકરી કરે.
બરોબર છે પ્રધાનજી. હા હા પ્રધાનજી,
ચંદિયાના રાયખા રે ચંદિયાના કાયડા જાય, પિંગલગઢની માલિપા આ ચંદુ રબારી કેમ થાય?
શું વાત છે પ્રધાનજી?
Thank you Bapuji, thank you. પણ પણ
હે પ્રધાનજી, હે પ્રધાનજી,
thank you એટલે હારું, મૂળ ઇંગ્લિશમાં ખબર નથી પડતી. બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કે બાપુ લમગોળ. હે બાપુ ભરોસો છે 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 છે.
હે પ્રધાનજી, ડેલીઓ ચોકી ફેરા કરો.
રીસણા છે બાપુ મારા બોલતા નથી રે વાલા, બોલવાથી તેમ બાપુ બાતા લીધી, બાપુને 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 તારે પીવડાવો, બાપુ મૂડમાં નથી.
આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા ફૂલ મૂળમાં. હાલે. ઠંડી ચા પીધી એટલે મારી ઉપર ડેજ કાઢવાની. હવે ગરમ ચા મોકલજો, એકવાર ઠંડી પીધી. હે
તેરી ઝલક સિરપી ત્રિવલ્લી નૈના મદકવલ.
પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં.
હે બાપુ, ઝુકેગા ઝુકેગા એ ઝુકેગા, એ ઝુકેગા. તમારી પાસે બાપુ પુષ્પા ટાંગા ઢેરતો થઈ જાય. બાપુએ મારી મારીને પુષ્પાના પીસા ખેરી નાખ્યા. એ
વાકી વડું તમારી કેળ વળી જાય, નીચી નમું તમારી ડોક દુખી જાય, દુખી જાય. ના ના રે રે ભાઈ, ના ના રે સેવાય, ના ના રે રે ભાઈ, ના ના રે સેવાય. હાય હાય મનીષ, હાય મનીષ,
બાપુ, ઓય ઓય રવાય છે, રવાય છે બાપુ. હવે ઓઢણીના ખીલા ધરબી દઉં, બાકી આપણા રાજમાં ઓઢણી ઉડે ને એવું મને ગમતું જ નથી.
હે પ્રધાનજી, ડેલીએ ચોકી ફેરા કરો જાઓ.
બાપુ, આપણે માતાજીની રજા લઈને કર લઈ લેવાનું થાય ઓવનની સિઝનમાં. બહુ મોટા વાર થઈ ગયા, મોટા વાર થઈ ગયા. આ તારી બગલ બગલમાં આવ્યું રાજન.
I am very very sorry, Manish તને ભૂલી ગઈ.
કે
I am very very sorry, Maniya તને ભૂલી ગઈ.
નહીં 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 નહીં, ના નો ભૂલું, નો ભૂલું. આ હાય, હવે પૂછડી હેલવાની, હવે શું કરશો? હવે તમારી પૂછડી હેલવાઈ ગઈ, શું કરી લે હો? અરે બાપુ, કહી દે ના બોલો, ના બોલો, ના બોલો, મારા મેરામણ ના બોલો. બસ, હાલો બોલાવા રાજની દીકરીઓને.
હા, મારું રામદેવ સાઉન્ડ વાજડી, સાઉન્ડ વાજડી, સાઉન્ડ. હા, મારું ગેલ કૃપા સ્ટુડિયો. હા.
સ્ટુડિયો. હા હા, શક્તિ તારું લાઈવ, તારું લાઈવ. હા મારો રાજ પેડ, હા રાજ પેડ. હા હા મારો સુરજ ઉસ્તાદ, હા સુરજ ઉસ્તાદ. હા હા મારો જયુ યસ, મારો જયુ યસ. ભાઈ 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 ભાઈ, શું ચણિયા ચોરીના કલર આવ્યા બાપુ. ભાઈ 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 ભાઈ. અરવી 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 અરવી. આ છોકરી, આ આ મારો કિટલી, આ મારો કિટલી. આ આ રાત જોઈ લે, આ રાત જોઈ લે. આ ગુલાબો, આ ગુલાબો, આ ગુલાબો. આ વાહે પીવા તું કરી ગયા, કરી ગયા. આ અડીંગો, આ અરવી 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 અરવી. આ ગઢ વાજડીનું ઘરેણું, આ ઘરેણું. આ આ ભગા બાપાનું ધરમ, બાપાનું ધરમ. આ રવિ તારું લાઈવ, રવિ તારું લાઈવ. આ સુખા પગી, આ પગી. આ
શાબાશ છોડ્યું, શાબાશ છોડ્યું, શાબાશ. નો દીકરી ઓનલી ફોર માસીયું. સોડિયું કીધું તમને ન ગમ્યું તો એને મેં માસી કીધી, મારી બાની બેન.
એ રાજમાં કોઈ હાજર છે?
એ નારાયણ બધાય ગોંડલ ગુજરીમાં ગયા છે.
અરે એમ નહીં, રજવાડામાં કોઈ છે?
એ આર્યો તારો જીજાજી છે.
એલા શેનો અમારો જીજાજી?
જીજાજી થાવ ને રોજ તમને પાણી ભરવા દઉં, તારો જીજાજી નો થાવ
એટલે એમ કઈ જીજાજી નો ડાયરેક્ટ કહી દેવાનું હોય. અમે દીધીએ કઈ તને બેનું?
તે નો દીધી હોય તો દિયો, એટલે હું હવારે ભાખરી ભેગો થાવ.
આને દેવાય બેન?
નથી દેવી? કેમ નથી દેવી તારી બેનને?
એ આના તો બધ્યુના એ આગે આગે થી માગા આવે,
આની બધીના આગે આગેથી માંગ આવે, દૂર દૂરથી જ આવે ને.
આગે આગે દૂર દૂર થી બહુ. કેમ
નજીક વાળાને ખબર છે તારી બેન કેવ્યું છે. ઈ
કેવ્યું છે?
ગોબરી ગંધારી કદરૂપીન પેટની છો ને,
ઓહો, અસલ તારા કરતા હાર્યું છે.
તો રાખજો એના મઢાવીને ધૂપ દીવા કરજો. આના તો પેલા કરજો. જો ને મોઢામાં જો ને, એ તો બધું ઠીક છે,
આને કઈક કેને હવે
હા,
પણ તમે સારે સાર આટલી બધી તૈયાર થઈને ક્યાં મર્યું હતી?
તને નથી ખબર?
મને કાંઈ ખબર નથી, મારે માના આમ કસ કે મને કાંઈ ખબર નથી.
મારા ધબકારા ઉપડી ગયા.
કા શું થયું?
ઓલી ગૌરીની હગાઈ હતી.
મરે એટલે હું ગૌરીનું થઈ ગયું
થઈ ગયું?
હા,
તો મારું ઠુઈસ થઈ ગયું.
કેમ તારું ઠૂસ થઈ ગયું
મારે કાંઈ વિચારવાનું નહીં ને ગૌરીમાં.
કેમ તારે વિચારવાનું નહીં?
એટલે મારો બીજો કાંઈ વિચાર નહોતો.
ભાઈ?
ઘોઘા વદરમાં કોક વાંઢો હોત તો દેવા થાત ને.
તો દેવા થાત ને. બાકી મારો એમાં શું વિચાર હોય ગગી? જોઈ લે કેવા ટીંગાણા હે કે બેહવાની જગ્યા નથી મળી.
એટલે મારા દીકરા તું ગગી ગગી કેને કેસ?
અરે તું તો મારી ઉંમરની જ છો, કાંઈ હેડી નહીં.
હે
આમ ટૂંકમાં હું તો હાઈટ રે ને ઉસીતી, કેમ કે બા જેવી
મારા દીકરા તારા જેવડા મારા ઘર છોકરા હે,
હા તઈ
તેને ભેગા નથી લઈ આવી અહીંયા.
ભેગા થોડા આવે કઈ.
પાણી ભરવા કાંઈ ભેગા ન લઈ જવાય.
હા
શીશણ ખેંચવા લઈ આવે ને ભેગા એને.
ના રે ના, છોકરા કુવામાં પડી જાય.
તું તું રાજમાં નોકરી કરે, તારા ભેગા છોકરા હોય?
હા ભેગો આવ્યો જો મોઢા કે બધો કેટલી મારે પેલા ખોરાનો એ.
હા
હા બોસર મને દીધેલો.
મને તો એવું લાગે કે તમે બે ભાઈ હશો એવું.
ના ના મારો છોકરો મારા જેવો ન લાગે, જે મારા દાટી મસા એન છે એન ન આવે, પેલાથી જ ન આવે.
નથી નથી. હે
ઘરે આવીને તને ઘા કરી લે તો અમાર બાઈ ઓસારે અમારે તારે શરમમાં મોઢું નાખવું જોઈએ.
હા હા એટલે નારાયણ ના ગગી એમ થોડો કોઈ ઘા કરે તો દાઢી મૂછને દગો દીધો કહેવાય.
લે કરી લે.
એ એ હાલે એ ઉભો, આખરે મેરું ફૂટો. એ મારા દીકરા આગો રે તું, મને આવે નો વાંધો ન, તને આવે તો બટા તને લાલ કરી નાખશે ટેટુ. એ તો બધું ઠીક છે, પણ તમે સારે સાર અત્યારે અહીંયા શું પધારી?
હો પાણી ભરવા
આ કઈ તમારે પાણી ભરવાનો ટાઈમ છે કઈ ટાઢા પોરે હવાય?
તો આ હું ગરમ પોર હે
એટલે ગરમ પોરની વાત નથી રવિના, અત્યારે મારા બાપુ ભણનીંદરમાં હુતા હોય એટલે નિરાયતે પાણી ભરવા આવાય.
તો? હા
ઉડાડ ઉડાડ મજા આવે ઉડાડ.
આમાં ભેગું કર લે, આમાં
પેલી વાર મારી પૈસા ઉડા, મારી માથે ઉડાડ, મને ગદ ગદ ગયા ઉડાડ.
ભંગાર જોખાણો એમ.
આય લે તારા દુખણા લઈ લઉં. તે અહીંયા શું પધારી પાણી ભરવા કે ટાઢા પોરે હવાય?
એ ટાઢો પોર નથી, તું આ ગરમ પોર છે.
ગરમ પોરની વાત નથી હડીંબા, મારા બાપુ અત્યારે ભણનીંદરમાં હુતા હોય
તો તે અમારે ક્યાં બાપુને જગાડવા છે?
તે શું તમે ધીમે ધીમે ભરશો?
અમે ધીમે ધીમે ડંકી હાજી એક ખોટવાઈ ગઈ,
ડંકીમાં શું વાંધો છે તને?
એમાં તો કીચડું કીચડું અવાજ આવે છે,
ખીચડી કે ખીચડી કે અવાજ આવે છે.
આવે છે અવાજ.
ઉપાધિ કરીમાં હું મારા બાપુ બે હવારે ઓઇલ કરી નાખશું. બીજું
બે મહિનાથી તો કેસ કે ઓઇલ કરી નાખશું, ઓઇલ કરી નાખશું.
ઓલા આવેડામાંથી ભરી લે પાછળ.
હવે એનો તો આખો તે ડખોરી નાખ્યો.
આવેડો તારા જેવો છે,
કાશું હતું?
પરમદી તો નતો પાડા ધમારતો એમાં.
એ હું નતો, ઓલો અમારા કાનો કૂતરો પડ્યો તેમાં નાવા.
તે કોણ હતું? એ હા, ઈ પડે, એને ગરમી બહુ લાગે, ઈ પડે.
હા ઈ હતો.
એનો કાને એક પર તૂટલો હતો,
હા એ અમારા કાનિયો કૂતરો, એનું નામ રાખ્યું કાનિયો.
હા ઈ હોય.
દેખાતો તારા જેવો.
હે ઈ મારો ભાઈ બનશે એટલે.
એમ નહીં તો ફ્રી કેદી હો નહીં?
હે હું ફ્રી હોય જ નહીં, હું કાયમ ગેરમાં જ હોય ગગી.
અરે રોયા એમ નહીં, નવરો કેદી હો.
તો અય નવરો નવરો કાલ બપોર પછી
હા તો વાંધો ને, મારે કામ છે થોડુંક, આવજે ઘરે.
મિસ કોલ મારજે ને જીરીક મને, હું મારું લીવ લાવીને પકડી ઠ કરીને સીધો અહીંયા.
કાંઈ વાંધો ને, કાલ આવું. લીવના છે તારે ઘર?
મારી એક લીવના છે હજી જૂનવાળી હાંસવી રાખ્યું છે.
અરે રે વૈરા તારા. હે આને કે પાણી ભરવાનું રાહડે રમવાનું છે.
શું પડી ગયું?
ક્યાંથી નીકળ્યું?
તારું લાગે છે.
આમાં જ નીકળી ગયું.
ના રોયા, મારું નથી,
ના, આનું આ લડીંબા તારું છે. હાલે
એનું નથી.
આમ જો, એ અમે અહીંયા છે ને સારે બેનું રાહડે રમવાની છે.
તો કોકનું હોય છે. રાડે રમવાની મરે એટલે હું મારે ઘણું રમવું છે.
હા,
પણ
ઓલો નાજો નાખજો ફૂન સડા સીધી.
એમ નહીં, આમ જો એકાદ વાર પૂછતો થાય, જો રમવા દે તો રમજે.
હા કેમ પૂછતો
હા
પૂછીએ.
આગી જા પૂછતો. હમણાં જો હા પડશે ને તો હું આવીશ હો.
હા, આવજે હો.
હા પડશે તો આવીશ, ના પડશે તો નહીં જાવ.
હવે તમે ઘડીક શાંતિ રાખજો.
ઘણી ખમા બાપુજી, ઘણી ખમા
બોલો પ્રધાનજી.
બાપુજી. ઓલી છોકરીઓ સાર છે અને પાણી ભરવા આવી છે અને પારતા પાણી ભરતા ભરતા રાહડે રમવાની છે. મોકો મળ્યો છે પાંચમો, હું એક ઘુમરો મારું. પણ ક્યાં રમી લીધું? નથી રમવું, નથી રમવું.
એલા હું થયું?
એનો ઘા થઈ ગયો. તારા બાપના હાસુકા લાગ્યું.
આ અહીંયા આવતો.
પણ એમ પૂછાય જ નહીં, તને આવડતું નથી પૂછતા.
આમ જો, હવે હળદર સોપડી દે, હું મજા કરી.
હળદર તારા બાપામાં કામ નથી કરતી.
આમાં દીકરો આમ જો, તને મારા રોયા પૂછતા જ ન.
રગત રોયડો નાખ.
કસરત કરી લઉં ઘડીક. કેમ મને બાબા રામદેવ નો ફોન આવ્યો હતો, જેદી જેદી તને હાપકું લાગે ને
હા,
હા
તેથી આમ યોગા કરવા માંડજે,
યોગા.
મેળી આવી જાય.
બાકી યોગા સિવાય તારું ભેગું જ નહીં થાય.
આમ જો, તને પૂછતા નથી આવડતું.
હા તો મારે ને કેમ પૂછવું રવિના?
જરાક આમ પ્રેમથી પૂછાય, પ્રેમથી જરાક.
પ્રેમથી આને
હા, પ્રેમથી.
બોલો જેઠાલાલ નો રહ્યો, બબીતાને કેમ પૂછે?
નોરિયો નથી એ માણસ હતો આપણા જેવો.
હા જેઠાલાલ રહ્યો એમ
તે કાન કયા તે જેઠાલાલને નોરિયો કીધો.
ઈ છે ને, બબીતાને કેમ પૂછે એમ પૂછતા
હા એમ છે ને, એ તો છે થોડો કે મરી ગયો છે,
છે. અરે એમ નથી કેતી રોયા, એવી રીતે પ્રેમથી પૂછાય. વાલ ભર્યું
હા,
વાલ ફાટી નહીં જાય ને.
નો ફાટે વાલ, તું જાતો ખરો.
જા, આમ જો, પણ પ્રેમથી હો.
હ
હા, પ્રેમ કરીને.
પ્રેમથી પૂછું. એટલે મારે પ્રેમ કરવાનો.
કરવાનો હોય. હા તઈ
હા,
આજ તો ધરાહાર પ્રેમ કરવો છે એને, દિલથી પ્રેમ કરું છું. હું આને પ્રેમ કરું તો કેવો લાગુ?
લાગ
તોય આજ તો દિલથી પ્રેમ કરો છો. પ્રેમમાં કઈ ઘટવા જ ન દઉં. મેં કોઈ દી કોઈને પ્રેમ નથી કર્યો, પેલી વાર કરીશ આજ તો પ્રેમ હો. Hi, excuse me, excuse me, how are you, how are you? એના દીકરા રાહડે રમી પણ ક્યાં રમી લીધું? એ પણ ક્યાં નથી રમવું, ઘર ભેગી નહીં થાવે. માન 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 બ્રેક લાગી, હેન્ડ બ્રેક જ નહોતી મળતી.
કાયરા હું થયું? હમણાં તપેલી મોટું કરી જાવ. પણ રોયા હેનો આમ દેકારો હેનો થાય છે આટલો બધો?
એ ઈ મારું ફુલેકું કાઢ્યું, ફુલેકું કાઢ્યું.
તારું ફુલેકું કાઢ્યું.
હા
આમ જો, પણ તને પૂછતા જ નથી આવડતું.
તે કીધું પ્રેમથી પૂછ, મેં પ્રેમથી પૂછ્યું. હવે તો રાંદલમાં ઘોડો ઊંધું થાય.
આમ જો, હવે તારાથી એમ બાપુ નહીં માને.
નો માને, નો માને, નો માને, નો માને.
સમયને સો ઘડિયા વયા જાય છે.
વયા જાય છે, વયા જાય છે ને તમારે કઈ જવું છે મને ખબર છે.
હા, એટલે મારો દીકરો આમ જો, તું છે ને બાપુ પાસે લપાઈને બેહી જા.
હા, કેમ ઝાપા કૂતરી? હું કઈ ખવરિયો કૂતરો છું? હે
એ હોય એવું નો કહેવાય.
એ હા હડીંબા ઊભી રે,
હા, અહીંયા પૂછીએ જી શું કે
અહીંયા હાલ તો, અહીંયા આવી જા. કમ તમે કઈ બોલતી નહીં, માના આમ છે ઘડીક બોલો તો.
કે કે તું તાર કે. હા
કમ ઓન બેબી, ઇધર આવી, તારું કામ સીવિંગ આવી.
હા બોલ.
આ કરી આ આ કર, હું તો કરું, તું આ કર. મોઢું શું હોકા જેવું કરશે? આ કર લે,
લે ઓકા,
તમને કઈ હગું થાય છે? એ આ અતુલિયાની હોડી છે હો મારા. અતુલિયા પા કદાચ ધોતી સીવડાનું લાગે બાપ નામ કાંઈ કાંઈ નો થાય. અહીંયા લઈ, આનું બાકી રહી ગયું, ઊભી રે. ના તું જાય, અહીંયા આવતી રે. આ કર તો
તું તો કરીશ એમાં મારે આ
હું કહું એમ કર, બીજું બોલમાં. ફાકી ખાસ ને ફાકી.
હા.
આટલી બાયું બેઠી પૂછતો કોઈ ફાકી ખાય છે? મારા બાપુ તો બિચારો બોરડો, તને કાંઈ નહીં કે. હું હરામીના પેટનો પ્રધાન તને હરા દોસું વાલા મુઈ. અત્યારે બાઈ છો ને સવારે છ વાગે જણ થાય ને પગીમાં ટીંગાતી ટીંગાતી જાય છે.
હવે બે જા સાનમાનો. હાલ તો
આ કાટલો પકડમાં બેબી, માણા વસારા મારી
હાલ બે જા.
એમને બાજુ છે, બાજુ છે એમ તારે.
ભૂંડો લગાડમાં.
એટલે તો તાર બાજુ છે.
હા એમ.
અલે હું તમારી બાજુ ને તો ઘોઘા વદરમાં કાલ સવારે બાયું છોકરીઓ વાતું કરે, એક મળદ માણસ બેબી ભેગો બાઈતો.
હં શું વાતો કરે?
હા લે,
હું તમારે હારું ન લાગુ, ઘરેથી કાલ સવારે મળદને મોકલજો.
હા આ બેહી જા હવે સાનો મુનો
હા એમ
હા તે હવારે જ આવજે.
તો ઘરના મોકલજે, તું નહીં.
આ બે જા સાનમાનો આવે.
તમારી બાજુ નહીં બેહું.
અહીંયા બોલ ને.
એનું કારણ એ ગગી, કાલે એના મોજા મેં જોયા ને બહુ ગંધાતા હતા.
હા
આ તું એવું કીધું, મજા કરતો તો મજા કરતો તો. હાલો
લે ને, મામલો મેદાને જ છે. લે મામલો મેદાને જ છે. લે
અરે આપણે એવું કઈ નથી, એની યાર મોરે મોરો તો આવી પકા ચકલા થોડા કઈ બાજ બને.
બેહી જા.
બાપુ ખાલી કેતો તો
લે ને, હમણાં મોરો સુંદાઈ જાય લીધા દીધા વગરનો.
મોરે મોરો આવી જાત, પણ મારી ગાડીમાં વીમો પાસિંગ નથી થયા.
હવે બે જાય એમ કહું.
એ
આમ જો, આમ જો, આમ જો, એવું લાગે ને તો સાનમુનો હે ને બાપુ જરાક નીંદર કરી જાય, જોલું લઈ જાય ને એમાં દીકરો એક આંટો મારવા આવજે.
હું આ જાહલ પડખે નહીં આવું.
કા
જાહલે બાર મીટર નો ઘાઘરો પડ્યો નહીં, હું ઘૂસણો હોય તો ડેરો કરે, મિલરમાં ફેરવે એમ ફેરવી નાખે,
તો ડેરો થાય હો બરોબર નો.
તો ડેરો
મારો ભૂકો કાઢ નાખે.
આ તો હવે બેહી જા એટલે આમ જો આવજે હો પાછો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને ડંકો તો જરૂરથી વગાડજો.
લેને વગાડે ડંકો.
વાઈગો વાઈગો વાઈગો, મારા પટિયાર બાપુનો ડંકો વાઈગો.
હાલ હાલ.
મારા હામું ધ્યાન હતું જેબી નું બોલ, નકર તો ઘણું બોલાવતું હોય.